રાજકારણમાં પણ ગરમાવો આવી રહ્યો છે સ્વાભાવિક છે જેમ જેમ કોઈ બી ચૂંટણી નજીક આવતી હોય તેમ કોઈ નેતા કે ધારાસભ્યો એક પાર્ટીમાંથી બીજા પાર્ટીમાં જતા હોય છે અને અગર ભાજપની વાત કરીએ તો ભાજપ તો ખેચતાની રાજનીતિમાં માહેર છે હવે આ બધાની વચ્ચે કોંગ્રેસના બે ધારાસભ્યો ચિરાગ પટેલ અને સીજે ચાવડાએ રાજીનામું આપી દીધું છે ત્યારે હવે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે હજુ પણ કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો અને નેતાઓ અને મોટા માથાના નેતાઓ રાજીનામું આપી શકે છે આ બધાની વચ્ચે જ જ્યારે શક્તિસિંહ ગોહિલને પૂછવામાં આવ્યું કે હજુ કેટલા ધારાસભ્યો રાજીનામું આપશે અને આ બાબતે એમનો શું વિચાર છે અને કોંગ્રેસ શું આનાથી કોંગ્રેસ ભાંગી પડશે ત્યારે શક્તિસિંહ ગોહિલે શું કહ્યું તે એક વાર સાંભળી લઈએ કોંગ્રેસ પક્ષમાં અનેક કાર્યકર્તાઓ અનેક નેતાઓ ભારતીય જનતા પાર્ટીની જુદી જુદી રીતની જેને લોકશાહીમાં માન્ય ન ગણાય એવી

મજબૂતીથી વળગેલા છે એવા હજારોની હજારોની સંખ્યા છે હા કોઈ થોડા ઘણા નેતા કે કાર્યકર્તાઓને અમારી સાથે કામ કર્યું છે આજ સુધી અમારી સાથે હતા એટલે સારા ને અત્યારે ખરાબ થઈ ગયા છે એ વાતમાં હું નહીં પડું પરંતુ એમની પણ કોઈ મજબૂરી મોટા ભાગના જે ગયા છે એમણે મને કેટલાક ફોન પર રડ્યા છે કે અમારે જોવું નહોતું પણ આ સરકારે અમારી પરિસ્થિતિ એવી કરી દીધી કે ભારે મને કોંગ્રેસ અમે છોડીએ છીએ એવા પણ ઘણા દાખલા છે એટલે પરંતુ આખરે ગુજરાતની જનતા શાણી જનતા છે માની અહેમદભાઈની ચૂંટણી વખતે સત્તર નેતાઓ અમારા ગયા હતા મજબૂત વ્યક્તિઓ હતી પરંતુ એ ગયા પછી ગુજરાતની જનતાએ વિચારધારાને છોડીને આમ તેમ કરનારા લોકોને સાથ નથી આપ્યો સત્તર માંથી બીજી ચૂંટણીમાં માત્ર બે જ જણા વિધાનસભામાં ચૂંટાણી શકાતા એમાં એક તો નજીવા મતથી અને એક ઠીક ઠીક મત એટલે આ મજબૂરીમાં એ લોકો જાય છે કોઈ અન્ય કારણો નથી હોતા બાકીના જે ધારાસભ્યો નથી ગયા કે કાર્યકર શૈલેષભાઈ સહિતના જેઓ નારાજ છે તેમને મનાવવાનું કોંગ્રેસ પ્રયત્ન કરશે કોઈ કોઈ નારાજ નથી અમારે ત્યાં આંતરિક લોકશાહી છે એટલે વ્યક્તિગત વિચાર જરૂર રજૂ કરતા હોય છે તમે જે નામો આપો છો એમાંના કોઈને કોઈ તકલીફ નથી બધા જ પક્ષનો હા વ્યક્તિગત અમારે ત્યાં ભારતીય જનતા પાર્ટી જેવી સરમુખ હત્યારશાહી નથી કે તમારી અંતર આત્માનો અવાજ પણ નીકળે તો હરેનભાઈ પંડ્યાની કેવી હાલત થઈ બીજા કેટલાય નેતાઓ છે જેને લોકશાહી ડબે પક્ષમાં પોતાની વાત કરવાનો પ્રયત્ન કર્યો તો એની સંપૂર્ણપણે કારકિર્દી ખતમ કરવાની તમામ રીતે એને પતાવી દેવાનું આ ભાજપમાં ચાલે છે મારે ત્યાં આંતરિક લોકશાહી છે વ્યક્તિગત વિચાર રજૂ થાય પણ એ જ વ્યક્તિઓ મજબૂતી થી કોંગ્રેસ સાથે પણ રહેતાંતર નથી હું હિન્દુ છું અને કોઈ પણ હિન્દુને પૂછો કે હિન્દુ ધર્મમાં સર્વોત્તમ પદ એ શંકરાચાર્યજી મહારાજનો છે શાસ્ત્રની રીતે ધર્મની રીતે વિધિ વિધાન ની રીતે શંકરાચાર્યજી મહારાજ કહે તે કોઈ પણ હિન્દુ માટે આખરી ગણાય જ્યારે ચારે ચાર શંકરાચાર્યજી મહારાજો ત્યાં ન જવાના હોય શંકરાચાર્યજી મહારાજ ખુલ્લીને કહેતા હોય કે અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન કરી શકાય બરાબર રીતે સમજાવે છે કે માણસ ઘર બનાવે એનો ગ્રહ પ્રવેશ હોય મંદિર બને એની પ્રાણ પ્રતિષ્ઠા હોય એનો અર્થ એ કે ઘર તમારે અડધું બન્યું હોય તો તમે રહેવા જઈ શકો પણ મંદિર છે ભગવાનનું શરીર છે અને મંદિર પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રાણ પ્રતિષ્ઠા ન થાય આ શંકરાચાર્યજી મહારાજ કહેતા હોય ત્યારે ત્યાં જવાનો હા ભગવાન રામમાં પૂરતી શ્રદ્ધા અને વિશ્વાસ છે અમે હું મારા ઈષ્ટદેવની આરાધના કરું હું મારી કુળદેવી માની પ્રાર્થના કરું હું રામ મંદિરે જઈને માથું ટેકવું તો મોક્ષની પ્રાપ્તિ માટે કરું

પોલીસ અધિકારી એટલે ખુલ્લેઆમ લઠ્ઠો દારૂ જુગાર ડ્રગ્સ અને એના કારણે ગુજરાત નું યુવાધન બરબાદ થાય છે આના માટે જવાબદાર ભારતીય જનતા પાર્ટી છે સર આ બાબતે ચોક્કસ કરે છે કોંગ્રેસ પક્ષે જ્યાં જ્યાં એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે ભૂમિકા ભજવવાની હોય ત્યાં ભજવી છે આજે હું અરવલ્લી જિલ્લામાં છું મને ખૂબ આનંદ છે કે મારા અરવલ્લી જિલ્લાના કોંગ્રેસના આ જિલ્લો અલગ થયા પછી અહીંયા સિવિલ હોસ્પિટલ કોરોના કાળમાં પણ સિવિલ હોસ્પિટલ નહીં કોંગ્રેસે જન આંદોલન શરૂ કર્યું પરિણામે હોસ્પિટલનું કામ શરૂ થયું પણ હજી આ કામ પૂર્ણ નથી થયું અહીં આદિવાસી બક્ષી પંચ મધ્યમ વર્ગ મહેનતકશ લોકો અરવલ્લીમાં રહે છે એની અનદેખી થાય છે અરવલ્લી જિલ્લામાં યુનિવર્સિટી ન હોય દોઢસો કિલોમીટર દૂર યુનિવર્સિટી માટે લોકોએ રહેવાનું કોંગ્રેસની સરકાર હતી અમે બેલેન્સ ડેવલપમેન્ટ એટલે કે સંતુલિત વિકાસમાં માનતા હતા અમારી સરકારમાં નક્કી કર્યું કે જો કોઈને પણ લાભ લેવો હોય ટેક્સ બેનિફિટ જોઈતા હોય તો પછાત વિસ્તારમાં જવું પડે અને એટલા માટે બે મોટી રિફાઈનરી એશિયાની બે મોટી રિફાઈનરી કોંગ્રેસના શાસનમાં આપણે કહ્યું કે જામનગર પછાત જિલ્લો છે ત્યાં તો જ તમને ફાયદો મળે ત્યાં ગયા આદિવાસી જિલ્લો પંચમહાલ કારખાનું ત્યાં સ્થપાયું તમે જોશો તો માત્ર ઉદ્યોગપતિ ઈચ્છે ત્યાં નહીં લોકોની જરૂરિયાત ક્યાં છે તો આજે અરવલ્લી જિલ્લામાં નથી કોઈ મોટો ઉદ્યોગ નથી કોઈ મોટી સુવિધા અને એટલે લોકોને સહન કરવું પડે છે આ વાસ્તવિકતા છે આપના મારો રિપોર્ટ કેવા લાગે અમને ચોક્કસ શીખીજો જો આ વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર